જય રામનાથ, કેમ છો મિત્રો? મજામાં? મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સુરતનું બલકર ભર્યું છે તો સુરત જવાના છે, કારણ કે બગોદરાના તો ઘણા વીડિયો મૂક્યા છે, એટલે સુરત જવાના છે, એનો વીડિયો બનાવવાનો છે. તો આપણે જો એક્સપ્રેસ આવશે હમણાં, આપણે અમદાવાદથી મુંબઈ નવો એક્સપ્રેસ બને છે, એનો વીડિયો બનાવવાનો છે. એક્સપ્રેસના રોડનો વીડિયો બનાવવાનો છે, તો વીડિયો તમે જોવાનું ભૂલ. વાસદથી આપણે થોડાક આગળ આવીએ એટલે આ જો મુંબઈવાળો એક્સપ્રેસ છે, એમાં આપણે જવાનું છે. હા, તો આમ તો બધા આપણે ઘણા ટોલ નાકાના વીડિયો ઉતાર્યા હતા બગોદરાના, એટલે ભાઈ વીડિયો અહીંથી ચાલુ કર્યો છે આપણે અત્યારે. એક્સપ્રેસ છે મુંબઈવાળો. સીધો મુંબઈ જાય આપણે. તો પાછી આખો નથી ચાલુ થયો આ રસ્તો, આપણે ભરૂચ ઉતરી જવાનું છે. એક્સપ્રેસનો ટોલ નાકું છે. આપણે અહીંથી વીડિયો ચાલુ કર્યો છે અત્યારે. કારણ કે બે ત્રણ તો આપણે વીડિયો બનાવ્યા હતા બગોદરાના, ચોટીલાના, પછી એમાં કાંઈ બહુ સીન લીધા નથી આપણે. ત્યાં એક્સપ્રેસ છે જોરદાર જોવા. ત્યાં રસ્તો આમથી આવે, અમદાવાદથી આવે. ત્યાં બાજુ આમ રસ્તો તમને દેખાય, અમદાવાદથી આવે, ત્યાં ભેરો થઈ જાય રસ્તો એ. જાય. હવે આપણે એક્સપ્રેસમાં ચડી ગયા છે. આ સીધો મુંબઈ. ટૂંકમાં આનું આવ મુંબઈ નથી, ટૂંકમાં અત્યારે રસ્તામાં કામ ચાલુ છે, ભરૂચ લગન છે આ એક્સપ્રેસ. સુરત મુંબઈ જુઓ. આખો સિમેન્ટ રોડ છે આ, અમદાવાદથી સીધો મુંબઈ. આખો સિમેન્ટ રોડ છે આ. આપણે સુરતનું બલકર ભરેલું છે, સચિનનું, ત્યાં ખાલી કરવાનું છે. આવો હે જોવો રોડ. તો હરિયાળી કેવી છે અહીંયા, જોવાનું લુક કેમ છે એક નંબર. આખો સિમેન્ટ રોડ હો, જુઓ, અમદાવાદથી મુંબઈ. સિક્સ લાઈન તો હતો, ફોર ટ્રેક બનાવ્યો એમ પાછો. ત્યાં રોડ હે આવો.
એક્સપ્રેસમાં અમારે ઊંડાઈ થોડે હો ભાઈ. આમાં પાદરા, કરજણ, મુંબઈ, જ્યાં જ્યાં આપણે મેન મેન અમુક અમુક સિટી આવે ને ત્યાં રસ્તો ઉતરી જાય પાછો એક્સપ્રેસનો. એટલે ત્યાંથી જવું હોય તો આપણે જઈ શકીએ આમાં. એવું નહીં કે અમદાવાદથી ઉપડે એટલે સીધો મુંબઈ જ ઉતરે. આ સુરત ઉતરે, ભરૂચ ઉતરે, અમુક અમુક સિટી છે ત્યાં ઉતરે. મેન મેન અમુક સિટી લાગુ પડતા હોય ને આજુબાજુમાં, ત્યાં ઉતરે. એક્સપ્રેસ જોવો કેમ છે, આખો સિમેન્ટ રોડ હો. અમુક પુલ આવે ત્યાં કાળો ડામર નાખેલો હોય. એક્સપ્રેસ છે આ અમદાવાદ મુંબઈ. ગાડી હેઠળ અત્યારે 80 હાલે છે, જો દેખાય તમને? વરસાદ તો નથી, આમાં વરસાદ હોય તો બહુ મજા આવે. એક જોરદાર બનાવ્યું આ વડોદરા, ભરૂચ, કીમ અને મુંબઈ. આજે પાદરા, ના સોરી મિત્રો, પાદરા અને વડોદરા. આજે તમે નીચે લઈ લ્યો તો પાદરા અને વડોદરા જાય. આપણે સીધું જવાનું છે ભરૂચ બાજુ. એક નીચો રસ્તો જાય ને વડોદરા બાજુ જાય, આપણે સીધું જવાનું છે. જો તમારે એક્સપ્રેસમાં આવવું હોય ને તો ગાડી આમ કાયદેસર તમારી હોવી જોઈએ. થોડાક ટાયરો આમ સારા હોવા જોઈએ. ટાયર બહુ નબળા હોય તો આ બાજુ આવવું નહીં, કારણ કે પંચર વાળો તો આમાં ક્યાંય હોય નહીં. ટાયર બેસી જાય, ટાયર ફાટી જાય આપણું. તો અહીં તમારે ત્યાં બરકવા જવું પડે, ફોનથી એને બરકવો પડે. એ ખાસ ધ્યાન રાખવું ભાઈ. આપણે આ બાજુ આ રસ્તામાં તમારે આવવું હોય તો એક્સપ્રેસમાં રસ્તો બહુ સારો, તમારો પલો સારો કપાય, તમારો ટાઈમ ઓછો લે આ રસ્તો, ટ્રાફિક ઓછી લે. જો આ ટ્રાફિક છે જ નહીં આમાં, કારણ કે હજી આખો નથી બન્યો એટલે ટ્રાફિક ઓછી રહે. આ ટ્રાફિક વરસ બે વરસ પછી જોરદાર થશે આનો. એક્સપ્રેસ સાવ કમ્પ્લીટ તો બન્યો જ નથી, કારણ કે અમુક ઝીણા મોટા કામ ચાલુ જ છે. જે જોવા એક્સપ્રેસમાં અમુક ઝીણા મોટા કામ ચાલુ જ છે.
તો વડોદરાવાળો એક્સપ્રેસ છે, અમદાવાદથી મુંબઈ. જોવા અહીંયા રસ્તામાં આપણે પેટ્રોલ પંપ આવે, ચા પાણીની હોટલ છે. જોવા ભારતનો પેટ્રોલ પંપ છે, ઝૂમ કરીને દેખાડું તમને. આ ભારતનો પેટ્રોલ પંપ છે આપણે. અહીંયા જોવા ચા પાણી નાસ્તો ને બધું જડે. તમે આ બાજુ આવો ને એટલે જોવા એક્સપ્રેસ છે. હું બલકર ઉપર ઊભો છું, તો બલકર અહીં રાખી દીધું આપણે ઊભું. થોડોક વિડીયો ઉતાર લઉં. એક્સપ્રેસ છે આપણે. વાઇફર આપણું ફૂલ હાલવા માંડ્યું. જો અતિશય આમાં સ્પીડ આવે. જો આ વાઇફરની, જો વાઇફરની દાગ નથી દેતો. વરસાદ એવો ચાલુ થયો. જો વરસાદ, જો આમ તમને દેખાતો હોય વરસાદ, જોવો દેખાય. જો હા હા, બહુ વરસાદ ચાલુ છે ભાઈ. જો ઓલી ગાડી આમ જો દેખાય, માંડ માંડ ગાડી દેખાય મને. જોવા જોઈ લ્યો, જોયું જોયું જોયું. આવું છે ભાઈ ડ્રાઇવિંગ. જો ચોમાસામાં ભયંકર હો. હા, ફૂલ વરસાદ, એમ કાંઈ દેખાતું નથી એમ. આપણે કાંઈ દેખાતું નથી જોવામાં, ભગવાનના ભરોસે પડ્યા છે. જો આમ જો વરસાદ તો જોવો, જોઈ લ્યો. તો ગાડી જોજો હમણાં, જો વરસાદ જોઈ લ્યો, ફૂલ વરસાદ પડે હો ભાઈ. જોવો ઓ ભાઈ, એક તો હે ને ચોમાસામાં બહુ આનું ધ્યાન રાખવું પડે. જો આ કામકાજ હાલતું ને, જોવા આ કામકાજ હાલતું ને ચોમાસામાં બહુ ધ્યાન રાખવું પડે. જોવા ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે. જોવા વાઇફરને દાગ દેતો નથી હો. વરસાદ ફૂલ ચાલુ છે, હોમ કડે રાખી. જોવો વરસાદ અતિશય ચાલુ છે અત્યારે અહીંયા એક્સપ્રેસમાં. આમોદ 20 કિલોમીટરનો બોધ આવ્યો. આપણે ભરૂચ ઉતરવાનું છે એક્સપ્રેસમાંથી, કારણ કે ત્યાંથી રસ્તો બંધ છે, બે ત્રણ પુલિયા બને એટલે, નકર તો કામરેજ બાજુ જ ઉતરી ગયા હતા આપણે એક્સપ્રેસમાં. એક્સપ્રેસમાં હજી આપણે 13 કિલોમીટર છે ભરૂચ. ભરૂચ ઉતરવાનું છે આપણે એક્સપ્રેસમાંથી હેઠું. તો હજી વરસાદ ચાલુ જ છે. જોવા તો વરસાદ તમને દેખાતો હોય.
ચાલુ જ છે આમ આપણે વરસાદ એક્સપ્રેસમાં. તો આપણે અહીંથી આપણે ઉતરી જવાનું હોય એક્સપ્રેસમાંથી ભરૂચ બાજુ, કારણ કે આમ હજી આમ રસ્તો આખો એક્સપ્રેસ બન્યો નથી. સુરત બાજુ એ બાજુ કામ ચાલુ છે બધે. અહીંથી જો નીચે ઉતરી જઈએ આપણે ભરૂચ બાજુ. ભરૂચ, સુરત, મુંબઈ. જો અટાણા બોર્ડ મારેલો છે. આનું કામ ચાલુ છે રસ્તાનું. રસ્તાનું કામ ચાલુ, વળી ગાડી પાછી મેળવીને આવવું. ત્યાંથી ગાડી ઉતાર લઈએ. તો ગાડી હેઠે ઉતાર લીધી છે. વરસાદ ચાલુ છે. ત્યાં ટોલ નાકું છે આપણે. તો ટોલ નાકું અત્યારે તો બંધ છે. આવી રીતના કંઈક છે જો આ રિંગ રોડ, એક્સપ્રેસ હાઈવે કે રિંગ રોડ કે આને જોવા આવું કાંઈ છે જોવા અહીંયા. એટલે આપણે ઉતારી લીધી છે. એક્સપ્રેસમાંથી ઉતરી ગયા છે હવે. તો આપણું આ બલકર પડ્યું છે અને આજે લખમણભાઈનું બલકર પડ્યું છે. આ એક્સપ્રેસ છે, આ એક્સપ્રેસ આપણે અહીંયા આ લગન અત્યારે ચાલુ છે, ભરૂચ લગન જ. જોવો, આ ટાયરું બાયરું ચેક કરી લે, ગાડી બાડી રાખીને જો બધા. તો આ લોહરિયું આવે. એક્સપ્રેસનો વિડીયો આ લગનનો જોતો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય રામનાથ.